ગારીયાધાર નગરપાલિકામાં આસિફભાઈ અત્યારે ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે અને રાતના એક વાગી ગયા છે, પણ હજુ સુધી કોઈ પણ જવાબદાર અધિકારી અહીંયા ખબર અંતર લેવા માટે આવ્યા નથી. અને આસિફભાઈની રાત્રે તબિયત ખરાબ થઈ ગઈ હતી અને બાટલા પણ ચડાવવામાં આવ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો આસિફભાઈની તબિયત. રાતના એક વાગી ગયા છે, જુઓ તમે. આસિફભાઈની માંગ છે કે જ્યાં સુધી અમારા વોર્ડમાં પાણી નહીં મળે ત્યાં સુધી હું અન્ન કે પાણી લઈશ નહીં.
ગારીયાધાર વોર્ડ નંબર ત્રણ, આસિફ ખેરડીયા. જ્યાં સુધી મારા વિસ્તારને ને મારા ગામને પાણી નહીં મળે ત્યાં સુધી અહીંયા જ હું સૂતો રહીશ, ભૂખ્યો અને તરસ્યો.
દીપકભાઈ, તમારું શું કહેવું છે નગરપાલિકા વિશે?
નગરપાલિકા વિશે તો શું કે, તમારું શું આમ પ્રશ્ન તમારો બોલો એટલે હું એનો જવાબ આપી દઉં.
આ હજુ સુધી અહીંયા આ નગરપાલિકાના કોઈ પણ અધિકારી આવ્યા નથી, ચીફ ઓફિસર કે પ્રમુખ કે ઉપપ્રમુખ, તો આ વિશે તમારે શું કહેવું છે?
આ વિશે તો આ એક જાતની ડી નગરપાલિકા હોય એવું મને લાગે છે. કોઈ જવાબદાર અધિકારી પણ આવ્યા નથી, નથી નગરપાલિકાના પ્રમુખ આવ્યા પૂછવા કે નથી નગરપાલિકાના ઉપપ્રમુખ પૂછવા આવ્યા. એટલે એક નંબરની ડી નગરપાલિકા હોય એવું મને લાગે છે.
એ ઘરે અહીંયા મોટા લીલે છે.
એક જ ઘા છે, હમણાં ઠેકી જાય.